આખરે કેટલા સમય બાદ પિયુષ રાદડીયા પોતાનું મૌન તોડે છે અને જેતપુર પોલીસ સ્ટેશને તેઓ પહોંચે છે અને અહીં તેમની સાથે જિગીશાબેન પટેલ પણ ઉપસ્થિત હોય છે. પિયુષ રાદડીયા પોતાના મૌન તોડતા શું નિવેદન આપે છે એ આપે પહેલા વિડીયોમાં જોઈ લીધો હશે. ત્યારે હવે તેમની સાથે જિગીશાબેન પણ પહોંચે છે અને તેમના દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે, આવનારા દિવસોમાં શું થશે એ જાણી લઈએ.
જેવી રીતે અલગ અલગ ગુનાઓની અંદર ખોટી રીતે પિયુષભાઈને સંડોવવામાં આવ્યા, એવી જ રીતે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનની અંદર પણ એક બની ગજેરા ઉપર એક ગુનો નોંધવામાં આવ્યો હતો ખંડણીનો. એમાં પણ ક્યાંક ને ક્યાંક ખોટી રીતે પિયુષભાઈને સંડોવવામાં આવ્યા હતા. અને અહીંયા જેતપુર પોલીસ સ્ટેશનેથી જ્યારે પિયુષભાઈ હોસ્પિટલના ખાટલા ઉપર હતા ત્યારે પોલીસ સ્ટેશનમાંથી 2-3 વખત ફોન આવ્યો હતો કે તમે આજે હાજર થઈ જાઓ, આજે હાજર થઈ જાઓ. અને પિયુષભાઈના જ્યાં રૂમ હતો, જે રૂમની અંદર એ એડમિટ હતા, એની બહાર બે પોલીસવાળાને બેસાડી પણ રાખવામાં આવ્યા હતા. એટલે આજે પિયુષભાઈની હાલત થોડી સારી હતી, નિવેદન આપી શકે એવી કન્ડિશન હતી, એટલે ડૉક્ટર સાથે વાત કરી અને જ્યારે અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં હાજર થયા, બે પોલીસવાળા અમારી સાથે જ હતા. જ્યાંથી અહીંયા હોસ્પિટલથી નીકળ્યા પછી જ્યાં સુધી અમે પોલીસ સ્ટેશને ના પહોંચ્યા ત્યાં સુધી અમારી સાથે હાજર હતા. પણ અહીંયા આવ્યા પછી અમને એવું કહેવામાં આવે છે કે તમે નિવેદન આપવા માટે સક્ષમ નથી, એટલા માટે તમે સાજા થઈ જાઓ ને પછી આવજો. પોલીસ સ્ટેશનેથી ફોન આવ્યો હતો કે 8 વાગે હાજર થઈ જાજો. અમને હોસ્પિટલથી રજા થોડી મોડી મળી એટલે અમે મોડા પહોંચ્યા. પણ અહીંયા આવ્યા પછી એવું કહેવામાં આવ્યું કે અધિકારી હાજર નથી, એટલે તમે હવે સાજા થઈ જાઓ ને પછી આવજો. એટલે મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક કોકના ઈશારે કામ ચાલી રહ્યું હોય ને એવું લાગી રહ્યું છે, કારણ કે આજે અમે એ લોકો એની સાથે છીએ અને આજે કાયદાની બહાર જઈને આ લોકો કંઈ કામ કરી શકે એમ છે નહીં, એટલા માટે આ એક ષડયંત્ર હોય એવું લાગી રહ્યું છે. રસ્તામાં પણ જ્યારે અમે હતા ત્યારે અમારી સાથે જે બે પોલીસવાળા હતા અમારી ગાડીમાં, એને વારે વારે ફોન આવતા હતા કે ક્યાં પહોંચ્યા, ક્યાં પહોંચ્યા. જેવા અમે જેતપુર પહોંચવા આવ્યા એટલે અહીંયાથી સૂચના આપવામાં આવી કે હવે એને પોલીસ સ્ટેશને ના લઈ આવતા, એને સિવિલ હોસ્પિટલ લઈ જાઓ. અરે ભાઈ, અમે હોસ્પિટલેથી ટ્રીટમેન્ટ લઈને આવીએ છીએ. તો મેં એની સાથે ફાઇટ કરી અને ફાઇટ કરીને હું એને અહીંયા લઈ આવી છું. ત્યાં સુધી એને એવો અહીંયાથી એવો ઓર્ડર હતો કે એને પોલીસ સ્ટેશને લઈ જવામાં ન આવે.
એમને માર પણ મારવામાં આવે, માર કઈ રીતનો માર મારવામાં, જેથી કરીને હોસ્પિટલમાં એડમિટ.
જ્યારે પોલીસના જાપ્તામાં હતા તે સમયે એને બંધારણીય હકોથી દૂર રાખવામાં આવ્યા હતા. જે ગુનાઓ એની ઉપર હતા એના માટે જોગવાઈ છે કે એને તમારે નોટિસ આપવી પડે, વકીલ રાખવા માટે એને છૂટ હોય, એના પરિવાર સાથે વાત કરવા માટે એને છૂટ હોય. પરંતુ આ બધું જ કંઈ પણ કર્યા વગર એમને ઉપર એટલું પ્રેશર કરવામાં આવ્યું હતું પોલીસ તંત્ર દ્વારા ગોંડલની કે આ બે ચાર લોકોના નામ તું લઈ લે, આ તું નામ લઈ લઈશ તો અમે તને છોડી દેશું, જો તું નામ નહીં લે તો પછી તને, એને પિયુષભાઈ જે પ્રમાણે મને વાત કરી એ પ્રમાણે કે તને પણ અમે પાસા અને ગુજસીટોક જેવા ગુનામાં દાખલ કરીને તારી જિંદગી ગોટે ચડાવી દેશું, એવું પોલીસ તંત્ર દ્વારા એને ધમકાવવામાં આવી રહ્યા હતા. પરંતુ પિયુષભાઈએ આ તંત્ર સાથે આવી રીતે ખોટી રીતે કોમ્પ્રોમાઇઝ ન કરી શક્યા હોય, જેથી કરીને એની ઉપર થર્ડ ડિગ્રી ટોર્ચર કરવામાં આવ્યું અને એના જે પ્રમાણે પિયુષભાઈ વાત કરી એ પ્રમાણે એને એક થિનરવાળું લિક્વિડ પીવડાવવામાં આવ્યું અને તરત ને તરત એને હોસ્પિટલે ખસેડવાની જ્યારે જરૂર હતી ત્યારે ન ખસેડવામાં આવ્યા. શું કામ? કારણ કે થિનર એવી વસ્તુ છે કે તરત ને તરત જો તમે રિપોર્ટ કરાવો ને તો એ આવી જાય, પછી થોડાક ટાઈમ પછી એના રિપોર્ટ થાય ને તો થિનર એવી વસ્તુ છે કે ઉડી જાય તો એ રિપોર્ટમાં આવે જ નહીં. એટલે પોલીસનું એક કહેવાય ને એક ષડયંત્ર હતું કે એને હોસ્પિટલે દાખલ ના થવા દેવા, એને વકીલ સાથે વાત ના કરવા દેવી, એને એના પરિવાર સાથે ના મળવા દેવા, એને કોઈ નોટિસ આપ્યા વગર ગમે ત્યાંથી ઉપાડી જવા. આજે પણ મેં તમને કીધું એ પ્રમાણે જેતપુરમાંથી પણ ફોન આવે છે કે તમે હાજર થાઓ અને અહીંયા આવ્યા પછી એના જામીનની પ્રોસેસ નથી થતી, જ્યારે મુખ્ય આરોપીના જામીન થઈ ગયા છે. શું વાંધો છે? શું કામ પોલીસ તંત્ર જો એવું સમજતી હોય કે કાયદો એના જ હાથમાં છે અને સામાન્ય માણસો માટે જ લાગુ પડે છે, તો મારે હું એમને કહેવા માંગુ છું કે જેવી રીતે સામાન્ય માણસો માટે કાયદો લાગુ પડે છે ને એવી રીતે કાયદો તમારા માટે પણ લાગુ પડે છે. એટલે તમે એવું ના સમજતા કે કાયદો અને કાનૂન તમારા હાથમાં જ છે, તમારાથી ઉપર કોર્ટ છે. તો એ કોર્ટની અંદર જઈને અમે જે કોઈ પણ પોલીસવાળાએ, પિયુષભાઈ રાદડિયા હોય કે દિનેશભાઈ પાતર હોય કે જેમની ઉપર આટલા અત્યાચારો ગુજાર્યા છે, તમામ પોલીસ અધિકારીઓની સામે અમે લડાઈ લડીશું, કાયદાકીય લડાઈ લડીશું.
મહત્વનું છે કે જિગીશાબેન પટેલ કહી રહ્યા છે કે આવનારા દિવસોમાં હવે કોર્ટ સુધી આ મેટર જશે અને પોલીસ સામે પણ લડત ચલાવવામાં આવી શકે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.